નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ-"મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે પૂનમની અજવાળી રાત. તો મિત્રો, આ કાવ્ય રચનાના શબ્દો હું આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. ખૂબ જ ગજબની આ વાત છે, તારી સાથે આજે મુલાકાત છે. ખૂબ જ ગજબની આ વાત છે, તારી સાથે આ મુલાકાત છે. રિસાઈને હવે ચાલી જઈશ તો મારા માટે અંધારી રાત છે. રિસાઈને હવે ચાલી જઈશ તો મારા માટે અંધારી રાત છે. હૃદયના ધબકારા મારા તેજ છે, રોમ રોમમાં પ્રેમનો થનગનાટ છે. હૃદયના ધબકારા મારા તેજ છે, રોમ રોમમાં પ્રેમનો થનગનાટ છે. લાગણી તોડીને ચાલી જઈશ તો મારા માટે જિંદગી સુમસાન છે. લાગણી તોડીને ચાલી જઈશ તો મારા માટે જિંદગી સુમસાન છે. રાતની અતિ સુંદર શરૂઆત છે, તારાઓની મહેફિલની રંગત છે. રાતની અતિ સુંદર શરૂઆત છે, તારાઓની મહેફિલની રંગત છે. મહેફિલ છોડીને ચાલી જઈશ તો મારા માટે વિરહની આગ છે. મહેફિલ છોડીને ચાલી જઈશ તો મારા માટે વિરહની આગ છે. તારી વાટ મેં દિન રાત જોઈ છે, નગરની ગલીઓમાં તને શોધી છે. તારી વાટ મેં દિન રાત જોઈ છે, નગરની ગલીઓમાં તને શોધી છે. હવે તું હૃદયમાં સમાઈ જા "મુરલી", પૂનમની અજવાળી રાત છે. હવે તું હૃદયમાં સમાઈ જા "મુરલી", પૂનમની અજવાળી રાત છે. હવે તું હૃદયમાં સમાઈ જા "મુરલી", પૂનમની અજવાળી રાત છે. તો મિત્રો, આપ સૌએ અમારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે મોહિની. તો આવો મિત્રો, આ કાવ્યની રચના હું આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તે ઉગતો સૂરજ મને ખૂબ જ સુંદર લાગે છે. તે ઉગતો સૂરજ મને ખૂબ જ સુંદર લાગે છે, જ્યારે તારો સુંદર ચહેરો રોજ જોવા મળે છે, જ્યારે તારો સુંદર ચહેરો મને રોજ જોવા મળે છે. તે ગ્રીષ્મનો તાપ મને ખૂબ જ સુંદર લાગે છે, તે ગ્રીષ્મનો તાપ મને ખૂબ જ સુંદર લાગે છે, જ્યારે તારા કેશનો છાંયો મને માણવા મળે છે, જ્યારે તારા કેશનો છાંયો મને માણવા મળે છે. તે ખીલેલી સાંજ મને ખૂબ જ સુંદર લાગે છે, તે ખીલેલી સાંજ મને ખૂબ જ સુંદર લાગે છે, જ્યારે તારી લટકાળી ચાલ મને જોવા મળે છે, જ્યારે તારી લટકાળી ચાલ મને જોવા મળે છે. તે મધુર રાત મને ખૂબ જ સુંદર લાગે છે, તે મધુર રાત મને ખૂબ જ સુંદર લાગે છે, જ્યારે મારા હૃદયની વાત તને કહેવા મળે છે, જ્યારે મારા હૃદયની વાત તને કહેવા મળે છે. મુરલી હરપળ મને ખૂબ જ સુંદર લાગે છે, મુરલી હરપળ મને ખૂબ જ સુંદર લાગે છે, જ્યારે તને હૃદયમાં સમાવવાની મને તક મળે છે, જ્યારે તને હૃદયમાં સમાવવાની મને તક મળે છે, જ્યારે તને હૃદયમાં સમાવવાની મને તક મળે છે. તો મિત્રો, આજની આ બંને કાવ્ય રચનાઓ આપે સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વિડીયો સાંભળો, જુઓ, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં કીબોર્ડનું સંગીત વાગે છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેમ એકસો પચીસ રાગો મેં ઇન્ડિયન ક્લાસિકલ રાગ રાગીની અને ધૂનો બનાવી તેને બાંસુરીમાં વગાડી તેને વિડીયો બનાવીને મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની આ શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ સાંભળી તે બદલ હું આપ સૌનો ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.